સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હું હાજર છું. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 30મી ઓક્ટોબર 2025 અને વાર છે ગુરુવાર. પંચાંગ કહે છે કારતક મહિનો, શુક્લ પક્ષ અને શ્રવણ નક્ષત્ર, શૂળ યોગ, મકર રાશિનો ચંદ્ર અને તુલા રાશિનો સૂર્ય. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો વહેલી સવારે 6:32થી 7:57 સુધી યમઘંટ છે અને બપોરે 1:35થી 3 વાગ્યા સુધી રાહુકાળ છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. આ અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. કોઈ શુભ કાર્ય કરવા માટે અથવા શુભ યાત્રા કરવા માટે સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત તમારે લેવું જોઈએ. જેમાં 11:48થી 12:33 સુધી અભિજીત મુહૂર્ત છે, તેમાં તમે કોઈ પણ જાતનું શુભ કાર્ય, શુભ યાત્રા કરી શકો. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે તમે નાહવા માટે બેસો, સ્નાન કરવા માટે બેસો ત્યારે નાહવાના પાણીની ડોલમાં 4 ચમચી ગુલાબજળ નાખી દેવાનું છે. ગુલાબજળ નાખેલું મિશ્રિત કરેલું પાણી હોય તેનાથી જ નાહવાનું છે. તમે સ્નાન કરીને કપડાં પહેરી લો, પછી ડાબા હાથની અંદર અડધી ચમચી હળદર મૂકવાની, એની અંદર 4 ટીપા દૂધના મૂકવાના, હળદરને પલાળી દેવાની, કપાળમાં તિલક કરવાનું, નાભી પર તિલક કરવાનું. આ બીજું કાર્ય છે. ત્રીજું કાર્ય એ છે કે સફેદ એક કાગળ લેવાનું અને તે સફેદ કાગળની અંદર થોડીક હળદર લઈ લેવાની અને એની પડીકી વાર દેવાની અને 24 કલાક માટે તમારા ખિસ્સામાં રાખવાની. બીજા દિવસે વહેલી સવારે એ પડીકીને તમારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને મૂકી આવવાની. આ કાર્ય પતી જાય પછી સાયંકાળે, સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણડી રામાયણજીનો પાઠ સંભળાવવાનો અને રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસી જવાનું અને તમારે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવાનો છે.
વાલા મિત્રો, જેની જન્મ તારીખ, જેનો જન્મદિવસ 30મી ઓક્ટોબર 2025 ને ગુરુવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે જ તમારે તિલક પણ કપાળમાં કરવાનું છે. એક કામ વધારાનું કરવાનું છે, તે સંધ્યાકાળ પહેલા નાના નાના બાળકોને ચણાના લોટમાં બનેલું ફરસાણ ભેટમાં આપવાનું છે. ચણાના લોટમાં બનેલું ફરસાણ. બસ આટલું કરી લો, ભગવાનની કૃપાથી તમારું આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી, લગ્નની તિથિ 30મી ઓક્ટોબર 2025 ને ગુરુવારે છે, તેવા મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, વડીલોના આશીર્વાદ લેવાના, ત્યાર પછી ત્રણ કામ કરવાના છે. પહેલું, એક મહાદેવજીના મંદિરે જવાનું, ત્યાં ચણાની દાળનું દાન કરવાનું છે. ભગવાન શિવજીના દર્શન કરવાના, અભિષેક કરવાનો, ચણાની દાળનું દાન કરવાનું. નંબર 2, બીજું, તમે કોઈ પણ વિધવા સ્ત્રી હોય, જે તમારા ઘરની હોય કે કોઈ જરૂરિયાતમંદ હોય, એને સફેદ વસ્ત્રનું દાન કરજો. અને અંતિમ છેલ્લું કાર્ય એ છે કે તમે ગાયોને ઘાસ નાખજો. બસ આ ત્રણ કાર્ય કરી નાખો, તમારું આખું વર્ષ સરસ રીતે પસાર થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે. આ વિડીયો જોવાનો રહી જાય તો Dushyant pathakને સર્ચ કરજો, તમને વિડીયો જોવા મળી જશે. પછી તમે ઉપાય કરજો. નિરંતર રોજે રોજ હું તમને વિડીયો આપું જ છું અને તમે જ્યારે રોજે રોજ મારા કયા પ્રમાણે ઉપાય કરશો, એક સમય એવો આવશે કે તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને એકવાર બેલેન્સ થઈ જશે પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા અને ટેન્શન આ બધું જ દૂર થશે. વાલા મિત્રો, શક્ય હોય તો મારા વિડીયોને વધુ ને વધુ શેર કરજો. તમે વિડીયો શેર કરશો, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી એ વિડીયો પહોંચી જશે. એટલે વાલા મિત્રો, મારા વિડીયોને વધુ ને વધુ શેર કરજો. ફરીથી નવા વિડીયોમાં હું તમને પાછો મળીશ. આજે આ વિડીયો માટે સૌને મારા જય સિયારામ.